જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધી શાહ આપણે બનાવશું રવાનો હલવો સૂજીનો હલવો હવે હવે આમાં નાખીશું રવો એક કટોરી રવો લીધો છે

अब हम आप रखेंगे 5 चम्मच खाण 5 चम्मच और थोड़ा पानी एक डंठल तो इनको ये मैं तैयार कर रही हूं ऐसे जीरा और ना प्याज निकला ये चोपी जा रही

મારો વિડિયો ગ તૈયાર થઈ ગયો છે મારો વિડિયો ગમે તો લાઈક અને શેર કરજો સબસ્ક્રાઇબ કરજો કમેન્ટ કરજો ચલો અનબોક્સ ખાવા માટે